વડોદરા લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર તરીકે રંજનબહેન ભટ્ટનું નામ બદલી ડોક્ટર હેમાંગ જોશીના નામની જાહેરાત થતાં વડોદરા શહેર ભાજપ સંગઠનમાં ખુશીની લહેર જોવા મળી. હેમાંગ જોશીના નામની જાહેરાત થતાં ગત રાત્રે ભાજપ કાર્યાલય બહાર ફટાકડા ફોડવામાં આવ્યા. હેમાંગ જોશીએ દોડી વડોદરા શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહના પગ પકડી તેમના ચરણ સ્પર્શ કર્યા, તો જીગર ઇનામદારે તો વિજય શાહને રીતસરના ઉચકી લીધા.
આપણી નેશનલ યુનિવર્સિટીઝ વડોદરામાં આકાર પામી છે. ઇન્ટરનેશનલ એરપોર્ટ બનાવવાનો પાયો જે બેન દ્વારા નાખવામાં આવ્યો છે, આ તમામ કામને કારણે વડોદરાએ પણ માન્ય સાંસદ રંજનબેન ભટ્ટને હરહંમેશ યાદ કરવાના છે. એમની કમિટમેન્ટ, એમના આશીર્વાદ સાથે જ હું આગળ કામ કરવાનો છું.
ઉલ્લેખનીય છે કે વડોદરા બેઠક પરથી પહેલા રંજનબહેન ભટ્ટના નામની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ તેમના પર લાગેલા ભ્રષ્ટાચારના આક્ષેપો બાદ તેમને ચૂંટણી લડવાથી પીછેહટ કરી.